ઝાલાવાડમાં શ્વેત ક્રાંતિ સર્જનાર સુરેન્દ્રનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ એટલે કે સુરસાગર ડેરીના ડિરેક્ટરોની આગામી તારીખ ઓગણત્રીસમી જુલાઈના રોજ ચૂંટણી યોજાવાની છે. ઝાલાવાડની દૂધગંગા એવી સુરસાગર ડેરીની આ ચૂંટણી માટે ભાજપ દ્વારા તેર ઉમેદવારોને મેન્ડેટ આપવામાં આવ્યા હતા. આ ઉમેદવારોએ પોતાના નામાંકન ભરી દીધા છે. આ વિશે વધુ માહિતી આપતા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણે જણાવ્યું કે,
આજરોજ સુરસાગર ડેરી સુરેન્દ્રનગર જ્યારે ફોર્મ ભરવાની ચૂંટણીમાં છેલ્લી તારીખ છે, ત્યારે મારા પ્રદેશ અધ્યક્ષ અને ભારત સરકારના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, પ્રદેશના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ અને સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી વિનોદભાઈ ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબના અધ્યક્ષતા તથા જિલ્લા સંગઠન હિંમતભાઈ પડસાણા તથા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, મહામંત્રી, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, પ્રદેશના ઉપાધ્યક્ષમાં એક સંકલનની બેઠક મળી હતી. તેમાં સર્વાનુમતે તેર ઉમેદવારો, તેરે તેર સર્વાનુમતે ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા અને આજરોજ ભારતીય જનતા પાર્ટીએ તેરેને મેન્ડેટ આપ્યા છે અને એના તેરે તેર લોકોના ફોર્મ ભરાયેલા છે. ત્યારે વિશ્વાસ સાથે તેરે તેર અમારા ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના જીતવાના છે અને સર્વાનુમતે જ્યારે સ્પષ્ટ બહુમતી સાથે અમે જીતવાના છે, ત્યારથી અગાઉથી અમને અભિનંદન આપવામાં આવે છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા વિહાભાઈ સોડાભાઈ સવાડ ઉર્ફે બાબાભાઈ એસ ભરવાડ, નીરુભા ગોઉભા પરમાર, નરેશભાઈ જગમાલભાઈ મારુ, ગભરુભાઈ જગમાલભાઈ કલોત્રા, ધીરુભાઈ દેગામા, નવઘણભાઈ ગોલતર, વાલાભાઈ મોતીભાઈ ભરવાડ, છગનભાઈ બુટાભાઈ મુંધવા, બાબાભાઈ જે કારેલિયા, ગેલાભાઈ ચાવડા, શ્રીમતી ગીતાબેન ભરતભાઈ રબારી, શ્રીમતી સંગીતાબેન હિતેશભાઈ વરમોરાને મેન્ડેટ આપતા ઉમેદવારોએ નામાંકન ભર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સુરસાગર ડેરીમાં દૈનિક સરેરાશ સાત લાખ લીટર જેટલું દૂધ આવે છે. ડિરેક્ટરોની ઓગણત્રીસ જુલાઈએ થનાર ચૂંટણીનું પરિણામ ત્રીસમી જુલાઈના રોજ આવશે.